અરવલ્લીમાં ધનસુરા તાલુકાની કેશરપુરા પ્રાથમિક શાળામાં તાળાબંધી. પ્રાપ્ત માહિતી અનુસાર ધનસુરા તાલુકાની પ્રાથમિક શાળામાં ખર્ચ પેઠે મળતી ગ્રાન્ટ શિક્ષક દ્વારા ઉચાપત થઈ હોવાના આક્ષેપ સાથે ગ્રામજનોએ તાળાબંધી કરી હતી, જેમાં અગાઉ પણ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ રજૂઆત બાદ પણ કાર્યવાહી ન થતાં ઉશ્કેરાયેલા ગ્રામજનોએ શાળામાં તાળાબંધી કરી હતી. ઉલ્લેખનીય છે કે શાળામાં ભણતા 100થી વધુ બાળકો હાલ આ તાળાબંધીને લઈ શિક્ષણ કાર્યથી વંચિત રહેવા પામ્યા હતા, પરંતુ ગ્રામજનો દ્વારા શિક્ષકની બદલીની માંગ યથાવત રહેવા પામી હતી.
આજે અમે ગામ લોકો અહીંયા એટલા માટે ભેગા થયા છીએ કે એક મહિનાથી લગભગ 9/8/2024ના દિવસે અમે જિલ્લા શિક્ષણ અધિકારી ડીપીઓ સાહેબને અરજી આપી હતી, પણ અત્યાર સુધી તેમને આ કંઈ કાર્યવાહી કરી નથી. એટલા માટે અમે ગ્રામજનો અહીં તાળાબંધી કરી છે. જ્યાં સુધી ડીપીઓ સાહેબ અહીંયા આવશે નહીં ત્યાં સુધી અમે આ તાળું ખોલશું નહીં. જે ડીપીઓ આવશે અને આની કાર્યવાહી કાયદેસરની થશે ત્યારે જ અમે આ તાળાબંધી ખોલશું, એવી અમારા ગામ લોકોની માગ છે.
કઈ વાતની કાર્યવાહી?
કાર્યવાહી કે એસએમસી ઉપાધ્યાયમાં જે આ શિક્ષક અત્યાર સુધી 10 વર્ષથી અમને કોઈ હિસાબ આપ્યા નથી, કોઈ એસએમસી કમિટીના સભ્યોને બોલાવ્યા નથી અને કોઈ પણ જાતનો કોઈ એમને હિસાબ આપ્યો નથી, ગ્રાન્ટો કોઈ વિકાસમાં વાપરી નથી, શૌચાલય કોઈ સારામાં બતાવ્યા નથી એમને. એટલા માટે અમે એવી માંગ કરીએ છીએ કે આ શિક્ષક અમારે એમના ઘેરથીની પણ અહીંયાથી બદલી થઈ જોઈએ અને એ બીઆરસીમાં છે, બીઆરસીમાંથી પણ એમની બદલી થઈ જોઈએ, એ અમારી માંગ છે. અને મુખ્યમંત્રીને અને શિક્ષણ મંત્રીને અમારો આ વિડીયો વાયરલ થાય અને તેમના સુધી પહોંચે અને આમને કડકમાં કડક કાર્યવાહીની સજા થાય એવી અમારી માંગ છે ગામ લોકોની.
આજનો વિષય એવો હતો કે અમે આજે તારાબંધી કરી છે. તારાબંધી કરવાનું એ કારણ એક જ છે કે 9/8/2024એ જિલ્લા પંચાયતમાં ડીપીઓના મેં અરજી કરી હતી, બરાબર. તો અરજી કર્યા પછી આજથી લગભગ 20થી 25 દિવસ જેવું થઈ ગયું, તે છતાં કોઈ એક્શન લેવામાં આવી નહીં. ડીપીઓને વારંવાર રજૂઆત કરી, ગાંધીનગરે મેં સર્વ શિક્ષણ અભિયાનમાં જ્યાં તેઓ આગળ અરજી કરી અને જે શાળામાં ઊંચા પદથી છે આચાર્ય થકી, અને અમારી ગામજનોની એક જ માંગ છે તો આચાર્યની એ બદલી થાય બીઆરસીમાંથી, પ્લસ અત્યારે જે હાલમાં રીટાબેન જે છે એમની એ બદલી થાય. બસ એ મુદ્દો હજુ સુધી કોઈ પણ પ્રકારના કોઈ એક્શન લેવામાં આવ્યા નથી હજુ સુધી, બરાબર. એટલા માટે આજે અમે તાળાબંધી કરી છે શાળામાં અને દરેક ગ્રામજનો અત્યારે અહીંયા ઊભા છીએ.